સુરેન્દ્રનગર શહેરમાં ચૈત્રી પૂનમ અને હનુમાનજીના જન્મ દિવસે સુરેન્દ્રનગર શહેરના સાડી એસોસિએશન દ્વારા ચકલાઓને પીવાના પાણી માટેનું કુંડાનું વિતરણ લોકોને કરવામાં આવ્યું હતું. અંદાજે આશરે 1500 2000 જેટલા કુંડાઓ સાડી એસોસિએશન દ્વારા સુરેન્દ્રનગર શહેરના લોકોને વિતરણ કરાયા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીથી પક્ષીઓને બચાવવા માટે સુરેન્દ્રનગર સાડી એસોસિએશન દ્વારા 1500થી 2000 જેટલા કુંડા વિતરણ કરાયા. ત્યારે સુરેન્દ્રનગર શહેરના વેપારીઓએ પક્ષીઓને પાણી પીવા માટેનું કુંડા વિતરણ કરાયું હતું. Mayajaal news channel, Jayesh Chauhan, Surendranagar.
બસ, અમારો તો એક જ, આજે ચૈત્રી પૂનમ હતી અને હનુમાનજીનો પવિત્ર જન્મદિવસ નિમિત્તે અમે આજે 1500થી 2000 કુંડાનું વિતરણ કર્યું સુરેન્દ્રનગર સાડી એસોસિએશન દ્વારા.
શ્રેણિક શાહ. આજે ચૈત્રી પૂનમના મહાન દિવસે સુરેન્દ્રનગર સાડી એસોસિએશન દ્વારા જવાહર રોડ પર મહાલક્ષ્મી કોમ્પ્લેક્સે આજે 1000થી વધારે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. સાથે 1500 પેકેટ ડાળિયાના વિતરણ કરવામાં.